નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ સ્પેપમાં. મિત્રો, આજે આપણે જોઈએ gst માટેના મોસ્ટ imp પ્રશ્નો. મિત્રો, મારી એક રિક્વેસ્ટ છે કે જે લોકોએ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, સ્ક્રીનની નીચે એક લાલ કલરનું બટન છે, તેને પ્રેસ કરો અને બાજુમાં બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી મારા latest વિડીયોના તમામ નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, આજે આપણે જોઈએ gst માટેના મોસ્ટ imp પ્રશ્નો. તો પ્રથમ છે, gst માટેનો કયો બંધારણીય સુધારો કરવામાં આવ્યો? તો જવાબ છે એનો 101મો બંધારણીય સુધારો. બીજો છે, gst ક્યારે અમલમાં આવ્યું? બીજો જવાબ જોઈએ એનો 1 એપ્રિલ 2017. gst માં કેન્દ્ર દ્વારા કેટલા કર સમાવવામાં આવ્યા છે? જવાબ છે એનો 8. gst માં રાજ્ય દ્વારા કેટલા કર સમાવવામાં આવ્યા છે? તો 9 કર. gst ના કાર્યક્ષેત્રની બહાર કઈ કઈ વસ્તુઓ રાખેલી છે? તો દારૂ, પેટ્રોલિયમ ઉત્પાદન અને ઇલેક્ટ્રિસિટી. ભારતે gst નું કયા પ્રકારનું મોડલ અપનાવેલ છે? તો ડ્યુઅલ મોડલ. બંધારણની કઈ કલમ gst માટે છે? તો 246A. સાતમો પ્રશ્ન જોઈએ, રચના યોજના એટલે કે કમ્પોઝિશન સ્કીમ વૈકલ્પિક છે કે ફરજિયાત? તો જવાબ છે એનો વૈકલ્પિક. gst માટે કેવી બહુમતીની જરૂર છે? તો સાદી બહુમતી. રચના યોજના હેઠળ લઘુત્તમ દર શું સૂચિત કરવામાં આવ્યો છે? તો 1%. અને છેલ્લો પ્રશ્ન છે, gst માટેનો સુધારો કઈ સાલમાં કરવામાં આવ્યો હતો? એટલે કે gst બિલ લાવવા માટેનો સુધારો કઈ સાલમાં કરાયો હતો? તો 2016. જો મિત્રો મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું મિત્રો. Thank you.